ભાવનગર જિલ્લા પોલીસ કોળિયાકના મેળામાં આવેલ દર્શનાર્થીઓનું હાર્દિક સ્વાગત કરે છે.
તમે જોવો ભાઈ, પબ્લિક એટલે ભાઈ ગાંડું પબ્લિક થઈ ગયું છે અત્યારે.
ખિસ્સા કાતરીથી સાવધાન રહેવું.
નિષ્કલંક મહાદેવ
મેળામાં આવેલ.
આ સ્થાપના મંદિર છે, પાંડવો દ્વારા સ્થાપના કરવામાં આવી હતી મંદિર છે. આવી રીતે મંત્રો ઉચ્ચારની સાથે એમ કહેવાય ને કે ભગવાન ભોળાનાથની પૂજા થઈ રહી છે. સામે જો આખી પોલીસની ટીમ તમે દેખાડી દો. આ બધી પોલીસ આપણી માટે જ છે, સુરક્ષા માટે છે અત્યારે. અને પ્રસાદીમાં લાડુ છે, બધા ભક્તો લઈ રહ્યા છે પ્રસાદી. નમસ્તે મિત્રો, જય માતાજી, જય સિયારામ. કેમ છો બધા મજામાં? સ્વાગત છે એક નવા જ વિડીયોમાં. આજે છે ભાદરવી અમાસ, એટલે કે શ્રાવણ મહિનાનો છેલ્લો દિવસ. અને ભાદરવી અમાસ હોય એટલે ભાવનગરમાં વન ઓફ the best મેળો હોય તો તે છે નિષ્કલંક મહાદેવ ધામ કોળિયાક. અને આ કોળિયાક ધામમાં, નિષ્કલંક મહાદેવ ધામમાં હજારો નહીં પણ લાખોની સંખ્યામાં માનવ વેદના ઉમટી પડવામાં છે. અને દરિયામાં એમ કહેવાય ને કે લાખોની સંખ્યામાં લોકો સ્નાન કરવામાં આવશે. કહેવાય છે એવું કે આ દરિયામાં નાહવાથી તમારા સમગ્ર પાપ ધોવાઈ જાય છે. એટલા માટે એમ કહેવાય ને લાખોની સંખ્યામાં લોકો અહીંયા નાહવા આવે છે અને અસ્થિ પણ અહીંયા પધરાવવામાં આવે છે. આટલું આ પવિત્ર ધામ કહેવામાં આવે છે. અને ભાદરવી અમાસ એટલે કે ભાવનગરનો સૌથી મોટામાં મોટો મેળો એટલે ભાદરવી અમાસનો. અને આજે લાખોની સંખ્યામાં માનવ વેદના ઉમટી પડવાના છે. પણ તમને પણ હું આ મેળાનો એમ કહેવાય ને કે આનંદ બતાવીશ. તો તમે શક્ય હોય તો તમે પણ અહીંયા આવો. તમે ન આવી શકતા હોય તો વિડીયો તો છે જ તમારા માટે. વિડીયોમાં તમે પહેલી વખત આવ્યો હોય, સબસ્ક્રાઈબ ન કર્યું તો સબસ્ક્રાઈબ કરી નાખજો અને એક લાખ તો કરી જ નાખજો. અને શક્ય હશે ત્યાં સુધી તમને હું બતાવવાની કોશિશ કરીશ, કારણ કે આજે ગર્દી જ એટલી હશે કે વાત પૂછોમાં, કારણ કે પોલીસ એટલા હશે, માનવ એટલા હશે ને ગર્દી એટલે ગર્દી જ હશે. દર્શન થાય ન થાય એવું પણ હશે, પણ શક્ય હશે એટલે એટલું હું તમારા માટે બતાવીશ. તો વિડીયોમાં કન્ટિન્યુ બનાવી રહેજો અને લાઈક તો કરી જ નાખજો ભૂલા વગર. તમે જોઈ શકો છો કે પબ્લિક અત્યારે આવવાનું શરૂ થઈ ગયું છે અને હજી સવારના આઠ વાગ્યા છે, તો આ પબ્લિક એટલું આવી ગયું છે. અને તમે જોઈ શકો છો આ સાઈડ જ્યાં આમ કહેવાય ને કે આવા સ્ટોલ મૂકેલા છે, પબ્લિક હજી અત્યારે આવે જ છે. તમે દેખાડી દો એક વખત આમ. આ બાજુ તમે જોઈ શકો છો પબ્લિક હજી ધીમું ધીમું બધું આવે છે. હજી આઠ વાગ્યા ત્યારે એટલું ટ્રાફિક થઈ ગયું છે, એટલે તમને અંદાજો લગાડી શકો કે કેટલું પબ્લિક અહીંયા ભેગું થવાનું છે.
અને એવું છે કે પાંચ કિલોમીટર ગાડી મૂકેલી છે દૂર અને પાંચ કિલોમીટર હાલીને જવાનું છે મંદિર સુધી, દરિયા સુધી. એટલું ટ્રાફિક છે. ને જવા સ્ટોલ લાગેલા છે ઠેર ઠેર જગ્યાએ, જ્યાં તમને બધી અવનવી વસ્તુ મળી રહે. આવી રીતના સ્ટોલ છે અને પબ્લિક અત્યારે ધીમું ધીમું આવવાનું શરૂ થઈ ગયું છે. અને આવા સ્ટોલ તો તમને બધા જોવા મળશે. એટલે આગળ ત્યાં તમે તમે જાઓ ને સામે તમે જે સ્ટોલ જોઈ શકો છો એવા તો એમ કહેવાય ને કે હજારો સ્ટોલ હશે. ને તમને કહેવાય ને કે બધી અવનવી વસ્તુ બધી મળશે. તમે જોઈ શકો છો આ બાજુ સ્ટોલ છે ને આ જે શરૂઆત છે તો આટલા બધા સ્ટોલ લાગી ગયા છે અહીંયા. આ એકદમ તમને સસ્તી વસ્તુ મળી રહે, જો તમારે લેવાની ઈચ્છા હોય તમે આ સ્ટોલમાં લઈ શકો. એ રીતનું બધે સ્ટોલ મૂકેલા છે. તમે બોર્ડ જોઈ શકો છો અહીંયા, નિષ્કલંક મહાદેવ દર્શન તે પધાર યાત્રિકોનું હાર્દિક સ્વાગત છે. અને દિવ્ય સોલંકી છે અને પરસોત્તમભાઈ સોલંકીનું એમ કહેવાય ને કે ભવ્ય આયોજન છે. અહીંયા તમે એક મંડપ જોઈ શકો છો જ્યાં લખેલું છે પ્રસાદ વિતરણ, અને ટૂંક જ સમયમાં પ્રસાદી વિતરણ થવાનું છે. અને પબ્લિકની લાઈન લાગી જશે જોવો તો પ્રસાદી લેવા માટે. અને અત્યારે ટૂંક ટૂંક સમયમાં શરૂ થવાનું છે પ્રસાદ વિતરણનું. જોઈ શકો છો આ બાજુ પબ્લિક હવે અત્યારે ભાઈ ફૂલ જામી ગયું છે. જોઈ શકો છો આ બાજુ પબ્લિક અત્યારે આવવા માંડ્યું છે અને ટ્રાફિક જામ થવા માંડ્યું છે ફૂલ જ છે. હવે આગળ જઈએ તો આપણને ખબર પડે કેટલું ટ્રાફિક છે એમ. અત્યારે બોલવાની પણ એમ કહેવાય ને કે તમને મારો અવાજ નહીં આવતો એટલું ટ્રાફિક છે. હવે તમે પબ્લિક જોઈ શકો છો કે ભાઈ એમ કહેવાય ને કે પબ્લિક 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 માનવ મેળામણ ઉમટી પડ્યો છે. અને દરિયો અહીંથી હવે થોડોક જ આગો છે, પાંચ કિલોમીટર હાલીને હું દરિયે હવે પહોંચવા આવ્યો છું. અને પબ્લિક તમે જોઈ શકો છો. જો ભાઈ આ બાજુ તમે જોઈ શકો છો. ફાઇનલી પાંચ કિલોમીટર હાલીને દરિયે પહોંચી ગયો છું. અને ભાઈ ટ્રાફિક એટલે ભાઈ તમે વાત જ જાઓ તો તમે ગાંડા થઈ જાવ એટલું ટ્રાફિક છે. અને ફૂલ એમ કહેવાય ને કે ટ્રાફિક થઈ ગયું છે. એ રીતનું ટ્રાફિક છે. તમને દેખાડતો પબ્લિક બીજી વખત. તો આ બાજુ સારે ફરતું માણસ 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 ભાઈ, બીજું તમને કાંઈ જોવા નહીં મળે, અસંખ્ય. ને આમ જોવો દરિયામાં તમને દેખાડી દો આગે આગે. તમે જોવો ભાઈ પબ્લિક એટલે એમ કહેવાય ને કે પબ્લિક જ છે ભાઈ. એટલે
ભાવનગર જિલ્લા પોલીસ કોળિયાકના મેળામાં આવેલ દર્શનાર્થીઓનું હાર્દિક સ્વાગત કરે છે.
તમે જોવો ભાઈ પબ્લિક એટલે ભાઈ ગાંડું પબ્લિક થઈ ગયું છે અત્યારે.
ખિસ્સા કાતરુથી સાવધાન રહેવું, મેળામાં આવેલ નાના બાળકોનું ધ્યાન રાખવું, આપણી કિંમતી વસ્તુ જેવી કે સોનાના ચેન, દાગીના, મોબાઈલ ફોન, પર્સ, પાકીટ જાળવીને રાખવા.
હજુ તો એમ કહેવાય ને કે સેમ્પલ છે, હજુ તો આને કહેતા પબ્લિક પણ વધશે. જોવો ભાઈ,
દરિયાનું અંદરનું પાણી ખૂબ જ કરંટવાળું હોય, તેથી કોઈએ ઊંડા પાણીમાં જવું નહીં.
અને મંદિર હવે થોડુંક જ દૂર છે, ઝાઝુ આગું નથી. અને પબ્લિક અત્યારે આવવાનું શરૂ થઈ ગયું છે. અને આ તો હજી થોડીક જ પબ્લિક છે, સ્ટાર્ટિંગ જ છે. જોઈ શકો યાત્રિકો બધા આવી જાય ભગવાનના દર્શન કરવા માટે. એ રીતના બધા પબ્લિક છે. દોસ્તો, આ જગ્યાની ઇતિહાસની વાત કરીને જ્યારે આપણે મહાભારતનું યુદ્ધ કરવામાં આવ્યું હતું અને યુદ્ધનું વિરામ થયું, ત્યાર પછી પાંડવોએ વિચાર કર્યો છે કે આપણે હવે પાપ ધોવા ક્યાં જવું. ત્યાર પછી ભગવાન કૃષ્ણ પાસે જાય છે અને કહે છે કે અમારે હવે આ કહેવાય ને કે નિષ્કલંક થવું છે, તમારે શું કરવું પડે? તો ભગવાન એક રસ્તો આપે છે, કાળી ધજા છે અને કાળી ધજા તમારે જ્યાં સફેદ થાય ત્યાં તમારા પાપ ધોવાશે. ત્યાર પછી પાંડવો એમ કહેવાય ને કે ચાલતા ચાલતા સમગ્ર સૃષ્ટિમાં જાય છે અને ભાવનગરની ધરતી એટલે કે કોળિયા ગામમાં આવે છે અને દરિયાની એકદમ વચ્ચે આવે છે. ત્યારે એ ધજા જે કાળી ધજા હોય છે એ એકદમ સફેદ થઈ જાય છે. પાંડવોના જે પાપ હોય છે એ ધોવાઈ જાય છે અને ત્યાર પછી સ્થાપના કરે છે નિષ્કલંક મહાદેવ, એટલે કે પોતે એકદમ નિષ્કલંક થઈ જાય છે, કોઈ જાતનો કલંક નથી હોતો. એટલે પછી સ્થાપના કરવામાં આવે છે નિષ્કલંક મહાદેવની. ત્યારથી આજ સુધી હજારો નહીં પણ લાખોની સંખ્યામાં લોકો અહીંયા આવે છે નિષ્કલંક મહાદેવ અને પવિત્ર સ્નાન કરે છે. તો આ ભાઈનો ઇતિહાસ છે, તમને કદાચ ખબર જ હશે, છતાં પણ તમને જે મને ખબર છે તમને મેં વાત કરી છે. આવી રીતનો ઇતિહાસ છે નિષ્કલંક મહાદેવનો. અત્યારે પબ્લિક એમ કહેવાય ને કે ઉમટી પડ્યું છે અને સામે તમે દેખાડી દો મંદિર. જો ભાઈ, આ અત્યારે કહેવાય ને કે નિષ્કલંક મહાદેવની સ્થાપના મંદિર છે. અત્યારના હજારોની સંખ્યામાં લોકો ઉમટી પડ્યા છે. દર્શનનો વારો આવે તો હું તો એમ કહું છું, આટલી ગર્દી છે અને માત્ર ગર્દી નહીં પણ તમે જોઈ શકો છો પબ્લિક હજી આવે જ છે. જો આમથી હજી હાલ્યું જ આવે છે, આટલી ગર્દી છે. હવે દર્શન કરવાનો એમ કહેવાય ને કે વારો આવે તો સારું, એટલી ગર્દી છે. અને આજ તો ભાઈ ગર્દી હોય એટલે બને જ છે. આમ તો થોડાક કહેવાતો હશે કે ભાવનગરનો સૌથી મોટા મોટો મેળો એટલે નિષ્કલંક ધામ. અને આ વાતને આજે અહીંયા સાક્ષી પૂરે છે. હજી આ શરૂઆત જ છે. હજી જેમ તમારે કહેવાય ને કે બપોર થશે, સાંજ પડશે એટલે અહીંયા તમને કાંઈ કહેવાય ને કે માણા મેળામણ તમને કાંઈ ઓલું જોવા જ નહીં, એટલું માણા મેળામણ હશે અહીંયા. મિત્રો, દરિયામાંથી ત્રણ કિલોમીટર હાલીને અને સ્થાપના મંદિરે પહોંચી ગયો છું. જોઈ શકો છો ધજા લહેરાય છે ખોડિયાનાથની. અને પબ્લિક તમે જોવો આ બાજુ, આ બાજુ તમને કહેવાય ને કે દરિયામાં નાખવા માટે બધો સારો મળી રહેશે. આ બાજુ બધા ભાઈ વેચી રહ્યા છે બધા ઘઉં ચોખા એવું મળે. તમારે નાખવું હોય દરિયામાં તો નાખી શકો. જોઈ શકો છો આ બાજુ નિષ્કલંક મહાદેવ આ સ્થાપના મંદિર છે. પાંડવો દ્વારા સ્થાપના કરવામાં આવી હતી મંદિર છે. અંદર જઈને દર્શન કરી આવી, વારો આવી જાય તો સારું, નકર ભાઈ બહારથી આગેથી ઉભું રહેવું પડશે અને દર્શન કરવા પડશે. પબ્લિક તમે જોવો છો અત્યારે, જો પબ્લિક તમે આમ જોવો ભાઈ, અત્યારે પોલીસનો ચુસ્ત બંદોબસ્તની સાથે દર્શન કરવામાં પબ્લિક ઊભા છે.
મિત્રો, આ છે મેન શિવલિંગ, જ્યાં અત્યારે બધા ભક્તો દર્શન કરી રહ્યા છે અને જળ અભિષેક ને દૂધ ચડાવી રહ્યા છે. જોઈ શકો છો આ બાજુ. અને ભાઈ ભક્તો બધા ઉમટી પડ્યા છે, એટલી ગર્દી છે આજે. તો એમ કહેવાય ને કે દર્શન થઈ જાય, સારી વાત કહેવાય. આ બધા કહેવાય ને કે પૂજારી છે, તે મહાદેવની પૂજા અર્ચના કરવા માટે મદદ કરે. બધા ભક્તો બધા અત્યારે દર્શન કરી રહ્યા છે.
નમઃ ભવાય સર્વાય વરદાય મહાદેવાય ધીમા ત્રંબકાય શિવાય દક્ષિણાય
આવી રીતે મંત્રો ઉત્સાહની સાથે એમ કહેવાય ને કે ભગવાન ભોળાનાથની પૂજા થઈ રહી છે. પબ્લિક તમે જોવો, ખાલી દર્શન કરવા માટે પડાપડી થઈ રહ્યા છે, એટલી પબ્લિક છે અહીંયા.
થોડે ચડાય છે રજુભાઈ, ફટાફટ ચડાવવા મળો. ઓમ સર્વદેવે નમઃ નમઃ ભવાય સર્વાય વરદાય મહાદેવાય ધીમા ત્રંબકાય શિવાય દક્ષિણાય મકંદનાય મકંદ હાથ બે ડુમરે ગિરિવટી તમને ગિરિવટી બની નવશાય સત્યાય.
અત્યારે હું તિલક કરવા આવ્યો હતો. ફાઇનલી ભાઈ તિલક કરી લીધું છે. મહાદેવ ભોળિયાનાથનું ત્રિશુલ હશે એ રીતનું ત્રિશુલનું કરી લીધું છે. હવે તમને દેખાડ દે પબ્લિક એક વખત. હા, તમારે મેન સ્થાપના તમે જોઈ શકો છો આ બાજુ ભાઈ. એટલે ફાઇનલી ભાઈ ભોળિયાનાથના દર્શન થઈ ગયા છે, એ પણ આરામથી. થોડોક મોડો આવ્યો તો દર્શન નહોતા. વરસાદ આવવાની ફૂલ સંભાવના થઈ ચૂકી છે અને વાદળા થઈ ગયા છે, એટલે હવે દર્શન કરીને હવે થોડોક આગળ વયા જાય. તમે જોઈ શકો છો વાતાવરણ અત્યારે એમ કહેવાય ને એકદમ વાદળછાયું બની ગયું છે અને વરસાદ ક્યારે આવે એનું કંઈ નક્કી નહીં એવું છે. તો આ બાજુ તમે દેખાડતો દરિયો, હજી વેળ આવી નથી. જ્યારે વેળ આવશે ત્યારે આ મંદિર આખું એમ કહેવાય ને કે પાણીમાં બુડી જાય, માત્ર એક જરીક એવી ધજા દેખાય આટલું પાણી આમાં આવી જાય. હજી વેળ નથી આવી, વેળ આવે બપોર પછી વેળ આવે. અત્યારે વરસાદ આવવાની ફૂલ તૈયારી છે એવું લાગે છે. એટલે દર્શન તો કરી લીધા છે મહાદેવના. વરસાદ આવે એ પેલા બહાર નીકળી જાય. જેમ સમય વીતશે એમ અત્યારે માનવ મેળામણ ઉમટી પડશે અને ગળદી થઈ જશે. અત્યારે તો વાતાવરણ સરસ મજાનું છે, ઠંડુ વાતાવરણ છે. પછી ખબર પડે કેવું વાતાવરણ થાય. હજી વેળ નથી આવી, વેળ આવશે એટલે મંદિર આખું બુડી જવાનું છે પાણીમાં. તમે જોવો કે યાત્રીઓ માટે પાણીની પણ વ્યવસ્થા કરેલી છે. એમ્બ્યુલન્સ છે, ફાયર બ્રિગેડ છે, એમરજન્સી કેસ હોય તો એમ્બ્યુલન્સમાં તમને લઈ જવામાં આવે એ રીતની સુવિધા છે, પાણીની સુવિધા છે. અને અહીંયા ભાઈ દિવ્ય સોલંકીનું સરસ મજાનું એક બેનર મૂકેલું છે. જોઈ શકો છો કે આયોજનનું બોર્ડ છે, એ રીતનું આયોજન છે. અને દરિયામાંથી અત્યારે હું દરિયામાંથી બહાર આવી ગયો છું અને કહેવાય ને કે હાલે હાલીને થાકી ગયો છું ભાઈ, ઘડીક વાર આરામ કરવો પડશે એવું છે.
ભાવનગર જિલ્લા પોલીસ
હવે બહાર જઈને આરામ કરી લઉં. પોલીસનો કહેવાય ને કે પૂરેપૂરો બંદોબસ્ત છે. તમે જોઈ શકો છો આ બધું ગાડી બધી પોલીસની છે અને સુસ્ત બંદોબસ્ત સાથે તમને અહીંયા તમારું દેખરેખ કરે છે. સામે જો કે પોલીસની ટીમ તમે દેખાડી દો. આ બધી પોલીસ આપણી માટે જ છે, સુરક્ષા માટે છે અત્યારે. અને પોલીસની બધી ગાડીઓ તમે જોઈ શકો છો આ બાજુ.
અત્યારે સુરક્ષા માટે ઊભી છે અહીંયા પોલીસ ને કહેવાય કે ખડા પગે ઊભા રહે છે. આ માત્ર પબ્લિક માટે જ છે. જો અહીંયા પણ પબ્લિક દેખાડતો પોલીસ આની ઉપર રહીને પોતાને કહેવાય ને કે સુરક્ષા બજાવે છે એ રીતનું છે. અહીંયા તો મિત્રો તમને કડક સૂચના આપવામાં આવે છે કે તમારું પાકીટ, પર્સ, મોબાઈલ, પૈસા, કિંમતી વસ્તુનું ખાસ ધ્યાન રાખવું, કારણ કે ચોર ચક્કા અહીં હોઈ શકે છે અને તમારે ક્યારે ખિસ્સું કાપી દે ખબર ન રહે. એટલા માટે ખાસ તમારે ખિસ્સા કાતરથી સાવધાન રહેવું. એ તમને સૂચના પણ આપવામાં આવે છે માઇકમાં વારંવાર. ચંદ્રમૌલેશ્વર મહાદેવ મંદિર જે હાલમાં જે કહેવાય ને કે જીર્ણોદ્ધાર થઈ રહ્યું છે, બની રહ્યું છે. દેખાડી દો તો મંદિર આખું જ્યાં મંદિર બની રહ્યું છે, ટૂંકા સમયમાં બનીને તૈયાર થઈ જશે એ રીતનું છે. અને ભાઈ વરસાદ આવવા માંડ્યો છે એટલે હું મંદિરમાં ઘડીક આવી ગયો છું, કારણ કે વરસાદ ભાઈ અત્યારે ધબધબાટી શરૂ થઈ ગયો છે. એટલા માટે થોડીક વાર અહીં બેહું, આમ થાકી ગયો છું, કારણ કે દસથી પંદર કિલોમીટર હાલી ગયો છું હું. હવે ઘડીક વાર પોરો ખાઈ લઉં. અહીંયા અત્યારે પ્રસાદીનું વિતરણ થઈ રહ્યું છે અને લાડવાનું વિતરણ થઈ રહ્યું છે પ્રસાદીમાં. જોઈ શકો છો બધા યુવાનો બધા પ્રસાદીનું વિતરણ કરી રહ્યા છે અને પ્રસાદીમાં લાડુ છે, બધા ભક્તો લઈ રહ્યા છે પ્રસાદી. અને સરસ મજાનું આયોજન છે પ્રસાદીનું. અને આ સમગ્ર આયોજન છે પરસોત્તમભાઈ સોલંકી અને દિવ્યેશભાઈ સોલંકીનું. બધા યુવાનો સરસ મજાની સેવા આપી રહ્યા છે. અહીંયા મિત્રો નાની મોટી રાઈડ છે, આ બાળકો માટેની રાઈડ છે. અને આ એક સગડોળ છે ને સામે બીજું સગડોળ છે. તો આ સગડોળમાં બધા લોકો બેસી ગયા છે. થોડીક જ વારમાં સગડોળ શરૂ થવાનું છે, તો તમને હું બતાડીશ. આવી રીતનું છે. અત્યારે આ બાળકોની રાઈડ શરૂ છે અહીંયા, નાના નાના બાળકોનું છે અહીંયા પણ. ના આ રાઈડમાં એમ કહેવાય ને કે આ મેળામાં બાળકોનું વધારે છે. તો હવે સગડોળ શરૂ થઈ ગયું છે. ફાઇનલી ફાઇનલી તમે જોઈ શકો છો કે સગડોળ શરૂ થઈ ગયું છે અને સ્પીડ વધી ગઈ છે અને લોકો કેકાડા પાડી રહ્યા છે. આવી રીતની મેળાને કહેવાય ને કે લોકો આનંદ માણી રહ્યા છે, લોકો કહેવાય ને એન્જોય કરી રહ્યા છે. જો આ કેકાડા કેકાડા નો ભાઈ શરૂ થઈ ગયું છે. મિત્રો વરસાદ બંધ થઈ ગયો છે અને પબ્લિક જોવો તમે, તે સવારે હતો આઠ વાગે અને કરતાં અત્યારે પબ્લિક દસ ગણું વધી ગયું છે. જો આ બાજુ ને જો આ બાજુ તમે જોઈ શકો છો, અત્યારે પબ્લિક દસ ગણું વધી ગયું છે અને ટ્રાફિક ફૂલ થઈ ગઈ છે અને ગરમી પણ એટલી થવા માંડી છે. જેને સવારમાં વાતાવરણ સરસ મજાનું હતું, ઠંડુ વાતાવરણ, અને અત્યારે વરસાદ આવ્યો ત્યાર પછી ગરમીનું વાતાવરણ એકદમ અચાનક ઉભરી ગયું છે, આવી રીતનું છે. હવે કહેવાય ને કે હવે ઘરે જવાનો ટાઈમ થઈ ગયો છે, અગિયાર સાડા અગિયાર થઈ જશે. તો વીડિયો આપણે અહીંયા પૂરો કરીશું. તમને જો વીડિયો પસંદ આવ્યો હોય તો લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો આજ માટે આટલું જ છે. ફરી પાછા મળશું બીજા વ્લોગમાં. તો સ્વસ્થ રહો, મસ્ત રહો, જોતા રહો ગુજ્જુ હરી વ્લોગ્સ. બધાને જય શ્રી કૃષ્ણ.